સમાચારમાં આગળ વાત કરીશું તો ભાવનગરની મહાનગરપાલિકા કચેરી ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમની 150મી જયંતિની ઉજવણી કરવામાં આવી. મનપાના મેયરના અધ્યક્ષસ્થાને ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રગીત વંદે માતરમના સમૂહગાનનું આયોજન કરવામાં આવ્યું. મનપા કચેરી ખાતે યોજાયેલા રાષ્ટ્રીય ગીત સમૂહગાનના આયોજનમાં મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, નગરસેવકો, અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રગીત ગાનનું આયોજન કરાયું.
દેશનું રાષ્ટ્રગીત વંદે માતરમને 150 વર્ષ પૂરા થયા. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા તેમની વર્ષગાંઠ ઉજવણી નિમિત્તે આજે આપણે મહાનગરપાલિકાના પટાંગણમાં રાષ્ટ્રગાનનું આયોજન કર્યું હતું. પૂરા ગુજરાતમાં અને મને લાગે છે કે પૂરા રાષ્ટ્રમાં પણ આજે આ પ્રોગ્રામ હશે. પણ અમે અહીંયા આ રાષ્ટ્રગીતને માન આપવા માટે, રાષ્ટ્રગીતને યાદ કરવા માટે, જેનાથી દેશના અનેક ક્રાંતિવીરોને પ્રોત્સાહન મળ્યું છે, તેવા આ ગીતથી આજે આપણે વાર્ષિક ઉજવણી કરી છે. તેમાં મારા મહાનગરપાલિકાના સૌ પદાધિકારીશ્રીઓ, સૌ અધિકારીશ્રીઓ અને સૌ કર્મચારીશ્રીઓ, મારા સાથી નગરસેવકશ્રીઓ સૌ સંપૂર્ણપણે લાગણીથી જોડાયા હતા.